પિતૃઓને ભોજનમાં આ વસ્તુ ભૂલથી પણ ન આપશો, નહીં તો પિતૃઓ થઈ જશે નારાજ. ખૂબ જ અસરકારક અને જાણવા જેવી માહિતી છે, જેને સાંભળતા પહેલા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. તમારા ઈષ્ટદેવનું નામ લખશો તો તમને આ શ્રાદ્ધ પક્ષમાં જ સારા સમાચાર મળશે. તો ચાલો સાંભળીએ. હિન્દુ ધર્મમાં પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ વિધિ અત્યંત મહત્વની માનવામાં આવે છે. આ વિધિ આપણા પૂર્વજો માટે પ્રત્યક્ષ કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક માર્ગ છે. પિતૃઓની આત્મા માટે શાંતિ અને મોક્ષ પ્રાપ્તિના આશયથી આ વિધિઓ કરવામાં આવે છે. શ્રાદ્ધની વિધિમાં પિતૃઓને ભોજન અર્પણ કરવાનું ખાસ મહત્વ છે અને આ ભોજનમાં શુદ્ધતા અને શિસ્તનું ધ્યાન રાખવું આવશ્યક છે. પિતૃભોજનમાં કેટલીક વસ્તુઓ ભૂલથી પણ ન આપવી જોઈએ, કેમ કે તે પિતૃઓના આત્માને કષ્ટમાં મૂકી શકે છે અને કૌટુંબિક શાંતિમાં વિક્ષેપ પેદા કરી શકે છે. આ વાર્તામાં આપણે એક એવા કિસ્સાનો ઉલ્લેખ કરીશું જ્યાં ભૂલથી પિતૃભોજનમાં અપાતી એક વાંધાજનક વસ્તુએ પરિવાર માટે ગાઢ મુશ્કેલીઓ ઊભી કરી દીધી. એકવાર રાજા વિજય, જે પોતાના રાજ્યમાં ખૂબ ન્યાયપ્રિય અને ધર્મનિષ્ઠ રાજા તરીકે જાણીતા હતા, પિતૃ પક્ષના અવસર પર શ્રાદ્ધ વિધિ માટે પોતાના દરબારમાં ખાસ સમારોહ યોજે છે. રાજા વિજય તેમના પિતૃઓના તર્પણ માટે દર વર્ષે વિશાળ સમારંભ આયોજિત કરતા. આ વિધિમાં સમગ્ર પ્રજાજનો, પરિવાર અને ગામના મહાનુભાવો હાજર રહેતા. રાજા વિજયે સુનિશ્ચિત કર્યું કે દરેક વિધિ શ્રેષ્ઠ રીતે સંપન્ન થાય અને તેનાથી પિતૃઓને સંપૂર્ણ તૃપ્તિ થાય. આ વર્ષે પણ તેમણે શ્રાદ્ધ વિધિ માટે વિશાળ આયોજન કર્યું. ભોજનમાં શુદ્ધ અને સાદો ખોરાક જે પિતૃઓને પ્રસન્ન કરે તે જ ઉપયોગમાં લેવાયો હતો. રાજાની આ ચેષ્ટા પિતૃ ધર્મ પ્રત્યેના તેમના શ્રદ્ધા અને માનીતા દર્શાવતી હતી. શ્રાદ્ધ વિધિની તણાવભરી તૈયારી ચાલી રહી હતી. રાજાના પૂજારી, દરબારીઓ અને રસોઈયાઓ ભોજન તૈયાર કરવામાં વ્યસ્ત હતા. દરેક જણ જાણતો હતો કે આ વિધિમાં પવિત્રતા અને ખાદ્યની શુદ્ધતાનો ખૂબ મોટો મહત્વ છે. પિતૃઓને તૃપ્ત કરવા માટે ભોજનમાં સામાન્ય રીતે ખીચડી, પકવાન, તાજા ફળો અને દહીંનો સમાવેશ કરવામાં આવતો. પરંતુ આ વખતે એક રાંધણને ખ્યાલ ન રહ્યો અને તેણે ભૂલથી અખાદ્ય વસ્તુ ભોજનમાં ઉમેરી દીધી. અખાદ્ય તામસિક ખોરાક પિતૃઓને આપવો તે દુઃખ અને કષ્ટ લાવતો માનવામાં આવે છે. શ્રાદ્ધ વિધિમાં તામસિક ખોરાક અશુદ્ધ ગણાય છે અને તેના કારણે પિતૃઓના આત્મા અસંતોષ અનુભવે છે.
વિધિની સમાપ્તિ બાદ દરેકને આશા હતી કે પિતૃઓ રાજા વિજયના શ્રાદ્ધ પ્રત્યે પ્રસન્ન રહેશે, પરંતુ વિધિ પૂરી થતાં જ કેટલીક વિચિત્ર ઘટનાઓ શરૂ થઈ ગઈ. પ્રથમ તો રાજાની નિંદ્રા ભંગ થવા લાગી અને રોજ રાતે તે દુષ્પ્રેરિત સપનામાં પિતૃઓને જુએ. સપનામાં પિતૃઓ ગુસ્સે ભરાયેલા હોય અને તીક્ષ્ણ અવાજમાં કહેતા, તમે અમારા ભોજનમાં તામસિક ખોરાકનો પ્રયોગ કર્યો, જે અમને ક્યારે અનુસ્યુદ્ધ નથી. રાજા વિજય આ સપનાઓથી અત્યંત પરેશાન થઈ ગયા. નિંદ્રા ભંગ થવાના કારણે તેઓ પ્રજાના કાર્યોમાં ધ્યાન આપી શકતા ન હતા અને રાષ્ટ્રના કાર્યોમાં પણ વિક્ષેપ થવા લાગ્યો. રાજાના મંત્રી અને દરબારીઓએ પણ જોયું કે રાજા સતત દુખી અને ચિંતામાં હોય છે. તેમણે શાંતિ મેળવવા માટે અનેક યજ્ઞ અને પૂજા કરાવવાનું વિચાર્યું, પરંતુ તેમ છતાં પરિસ્થિતિ બગડતી જતી હતી. માત્ર રાજાનું જીવન જ નહીં, પણ આખા રાજ્યમાં અસંતુલનની સ્થિતિ ઊભી થવા લાગી. રાજા વિજયના રાજ્યમાં કૃષિ નુકસાન થતા ખેડૂતો દુખી થવા લાગ્યા. બે પાકો નિષ્ફળ જતા રાજ્યમાં ભૂખમરો શરૂ થવાની સ્થિતિ ઊભી થઈ. પ્રકૃતિ આફતો અને રાજનૈતિક કલહો રાજ્યમાં અશાંતિ ફેલાવતા હતા. વિમુક્ત પિતૃઓના કોપે સમગ્ર રાજ્યને ઘેરી લીધું. રાજાની દુઃખદ પરિસ્થિતિને જોઈને રાજ્યના વડા પુરોહિત રાજા પાસે આવ્યા અને તેમણે પૂજા વિધિ અને ભોજનના સંપૂર્ણ વિશ્લેષણ માટે વિનંતી કરી. પુરોહિત ખૂબ જ પ્રખ્યાત વિદ્વાન હતા અને તેમણે પિતૃ વિધિઓમાં થતી ભૂલોની અસર પર વિશેષ રીતે અભ્યાસ કર્યો હતો. પૂજાની વિધિ અને ભોજનનો વિશ્લેષણ કરવા પછી પુરોહિતે તે ભૂલ શોધી કાઢી જે ભૂલથી ભોજનમાં કરી દેવામાં આવી હતી. તેમણે સ્પષ્ટપણે રાજા વિજયને કહ્યું કે હે રાજન, આ કષ્ટોનો મુખ્ય કારણ એ છે કે ભોજનમાં તામસિક ખોરાકનો પ્રયોગ કરવામાં આવ્યો છે. તે પિતૃઓને કષ્ટમાં મૂકે છે. રાજા વિજય આ વાત સાંભળી આશ્ચર્યમાં પડી ગયા. તેમને ખબર જ ન હતી કે આટલી નાની ભૂલ પણ તેમના અને રાજ્ય માટે આટલું મોટું દુઃખ લાવી શકે છે. અંતે રાજાએ આ ભૂલના નિવારણ માટે વિશેષ યજ્ઞ અને તર્પણ વિધિનું આયોજન કર્યું. તે પૂજા ખૂબ જ નિયમિત રીતે કરવામાં આવી અને પિતૃઓને દોષમુક્ત કરવા માટે પ્રાર્થના કરવામાં આવી. આ વિધિએ પિતૃઓને તૃપ્ત કરવામાં સફળતા મેળવી અને રાજા વિજયને તેમના પિતૃઓના કોપમાંથી મુક્તિ મળી. પુરોહિત દ્વારા કહેવામાં આવ્યું કે ભવિષ્યમાં પિતૃભોજનમાં તામસિક વસ્તુઓનો પ્રયોગ ક્યારે ન કરવો જોઈએ અને ભોજન શુદ્ધ અને સાત્વિક હોવું જોઈએ. આ યજ્ઞ અને વિધિ બાદ રાજા વિજયના સપનામાં પિતૃઓની તૃપ્તિ દેખાઈ. પિતૃઓએ રાજાને આશીર્વાદ આપ્યા કે હવે તેમના જીવન અને રાજ્યમાં ફરીથી શાંતિ સ્થાપિત થશે. તેઓ રાજાના શ્રદ્ધા અને ખૂટેલી ભૂલ માટે માફી આપીને વિરમ્યા. રાજાના જીવનમાં શાંતિ આવી ગઈ અને રાજ્ય ફરીથી સુખી અને સમૃદ્ધ બન્યું. આ વાર્તા એ શીખ આપે છે કે પિતૃ તર્પણમાં શુદ્ધતા અને ખાદ્ય પદાર્થોનો યોગ્ય પ્રયોગ અત્યંત મહત્વનો છે. જો તમને ગમ્યું હોય તો શેર કરજો અને લખજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.